હવે ડૉક્ટર સાહેબ સ્કૂલમાં આવ્યા છે તો ટેસ્ટ તો આપવી પડે ને. ટેસ્ટ લઈ લઈએ. પંદર માર્કની ટેસ્ટ હોય છે આપણી ડેલી, તો સાહેબને પણ આપણે પંદર પ્રશ્નો પૂછીએ અને એક બોનસ પ્રશ્ન. અને હું ગેરંટી આપું કે જે એમના વાચક મિત્રો છે આખા ગુજરાતમાં, તેમના માટે આ એક ટ્રીટ હશે. સાહેબ, આપણે રેપિડ ફાયર રાઉન્ડ માટે તૈયાર થઈ જાઓ. પહેલો પ્રશ્ન, શરદ ઠાકરની દ્રષ્ટિએ સૌથી મોટું સુખ કયું?
આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે મનઃ એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. સુખ અને દુઃખનું કારણ આપણું મન છે. સુખ એટલે મારા મતે મનની હકારાત્મક પરિસ્થિતિ.
યસ, thank you sir. બીજો પ્રશ્ન, વાલી મિત્રો સાંભળજો, ખૂબ મજા આવશે. આ આવા આવી તક અથવા આવું લાઈવ ઓછું જોવાનું મળતું હોય છે. શરદ ઠાકરની દ્રષ્ટિએ સફળતા શું?
સફળતાની વ્યાખ્યા બહુ સાપેક્ષ છે. મારા મતે હું એટલું કહીશ કે તમે જે બનવાનું કે જે કરવાનું સપનું સેવ્યું હોય એ સાકાર થાય એનું નામ સફળતા.
યસ,
અને જો તમારો સંકલ્પ સાચો હોય તો એ તમારું સપનું સો ટકા સાકાર થાય છે. જૂનાગઢમાં પંદર રૂપિયાના ભાડાના મકાનમાં રહીને મેં બે સપના સેવ્યા હતા. એક, મારે ડૉક્ટર બનવું છે અને બીજું, મારે લેખક બનવું છે, અને બંને સાકાર થયા છે.
સાચી વાત છે સર. ત્રીજો પ્રશ્ન મજાનો પ્રશ્ન છે, યુવાનોને ગમશે. ડૉક્ટર શરદ ઠાકરની દ્રષ્ટિએ પ્રેમની વ્યાખ્યા શું?
હમ પ્રેમની વ્યાખ્યા દિવસમાં પંદર વખત આઈ લવ you કેવું એ નથી. મારા માટે પ્રેમની એક જ વ્યાખ્યા છે, બે પાત્રો વચ્ચે સંપૂર્ણ વિશ્વાસ, સંપૂર્ણ વફાદારી અને બિનશતી બિનશરતી સમર્પણ.
યસ. ડૉક્ટર સાહેબ, હવે આપ ગાયનેકોલોજીસ્ટ છો એટલે આપને પ્રશ્ન, ગાયનેકોલોજીસ્ટ શરદ ઠાકરની દ્રષ્ટિએ જીવનો જન્મ એટલે શું?
આ વિજ્ઞાનને મોટો પડકાર છે. ઈશ્વર છે એ વાતની સાબિતી એ નવા જીવનો જન્મ છે. કારણ કે વિજ્ઞાન ભલે મંગળ ઉપર યાન મોકલતું હોય ને ચંદ્ર ઉપર માનવી મોકલી શક્યું હોય, પણ વિજ્ઞાન હજી ભેગા થઈને એક જીવંત કોષ બનાવી શક્યું નથી.
એટલે બે જેનેટિક કોષ ભેગા થઈ અને એક બાળકનો જન્મ કરે છે, એ મારા મન ઈશ્વર જ કરી શકે, બીજું કોઈ ના કરી શકે.
યસ. સાતમો પ્રશ્ન, સોરી પાંચમો પ્રશ્ન, શરદ ઠાકરને રહી ગયેલો કોઈ વ્યક્તિગત વસવસો? આજે જાણીએ, સાહેબ લખે છે પણ આવું બધું ના લખતા હોય, આજે પૂછી લઈએ, ચાન્સ મળ્યો છે તો.
બહુ અને જવાબ આપીશ એમાં એ જ છે કે હું જવાબ નહીં આપું, એટલા માટે કે જિંદગીમાં ચારથી પાંચ વસવસા રહી ગયા છે, એ મારી ભૂલોના કારણે થયા છે અને મેં જાતે જ આશ્વાસન મેળવી લીધું છે. કલાપીની પંક્તિઓ છે, કિસ્મત કરાવે ભૂલ તે ભૂલો કરી નાખી બધી, છે અંતમાં તો એકલીને એ જ યાદી આપની. મેં જો કોઈ ભૂલો કરી છે તો એનો મને પસ્તાવો છે, વસવસો છે, પણ હું માનું છું કે ભૂલો પણ ઈશ્વરે કરાવી છે અને મેં કરી છે.
હા, સરસ સર. હવે છઠ્ઠો પ્રશ્ન, શરદ ઠાકરની દ્રષ્ટિએ સંતોષ શું?
સંતોષ, સંતોષની કોઈ વ્યાખ્યા નથી, એ પણ મનની સ્થિતિ છે. એક ભિખારી ભીખમાં દસ રૂપિયા મળે તો જે સંતોષ પામે છે એ કદાચ અંબાણી કે અદાણી દસ હજાર કરોડ રૂપિયાનો નફો થાય તો પણ ન પામી શકે. એટલે સંતોષનો આધાર વ્યક્તિગત અલગ અલગ હોય છે.
સાતમો પ્રશ્ન, શરદ ઠાકરની દ્રષ્ટિએ કોઈને આપવા લાયક સૌથી મોટી ભેટ કઈ?
વિશ્વાસ, વિશ્વાસ આપો. સામેના માણસને થવું જોઈએ કે આ વ્યક્તિ પાસે હું કોઈ પણ રજૂઆત કરીને જઈશ તો કાં તો એ મારું કામ કરશે, કાં મને મદદ કરશે, કાં મને માર્ગદર્શન આપશે અને મારી ખાનગી વાત ખાનગી રાખશે. આ ભરોસો આપવો ને એ કદાચ કોઈ પણ મનુષ્યને આપેલી સૌથી મોટી ભેટ છે.
વાહ. આઠમો પ્રશ્ન, શરદ ઠાકરની દ્રષ્ટિએ ઈશ્વર શું?
ઈશ્વર આટલા મોટા બ્રહ્માંડનું વ્યવસ્થિત રીતે સંચાલન કરતું એક પરમ તત્વ છે, એનું નામ ઈશ્વર છે.
ડૉક્ટર શરદ ઠાકરની દ્રષ્ટિએ સ્ત્રી એટલે કોણ?
સ્ત્રી જે તમામ શરીરોમાં શક્તિ રૂપે સ્થિત છે, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંચિતા. નાની બાળકી જન્મે છે ને ત્યારથી એ મારે મન માતા છે, દેવીનો અવતાર છે. કારણ કે સ્ત્રી જ એક એવી વસ્તુ છે, એક વ્યક્તિ છે કે જે પોતાના શરીરમાંથી બીજો મનુષ્યને જન્મ આપી શકે છે, પુરુષે નથી આપી શકતો. માટે સ્ત્રી હંમેશા માતા છે.
યસ. દસમો પ્રશ્ન, શરદ ઠાકરની દ્રષ્ટિએ જીવન શું? લાઈફ.
જીવન,
જીવન.
જીવનની વ્યાખ્યા તો જગતના તમામ કવિઓ, લેખકો અને ચિંતકો આપી ગયા છે, પણ સાચી વ્યાખ્યા કોઈને મળી નથી. કોઈ કહે છે જિંદગી કેસી હે પહેલી હાય, કોઈ કહે છે જિંદગી કા સફર હે યે કેસા સફર. હું માનું છું કે જિંદગી એ બીજું કંઈ નથી, જિંદગી ઓર કુછ ભી નહીં તેરી મેરી કહાની હે.
વાહ સર, એ જ કિસ્સા આપણે વાંચતા આવ્યા છીએ. અગિયારમો પ્રશ્ન, શરદ ઠાકરની દ્રષ્ટિએ મૃત્યુ શું?
મૃત્યુ, મૃત્યુની વ્યાખ્યા હું શું આપું? ભગવાન કૃષ્ણ આપી ગયા છે ગીતામાં. આ આપણો આત્મા જ્યારે જર્જરિત થાય છે, જીર્ણ થાય છે, આ ખોળિયો, આ ખોળિયું છે શરીર, એ આપણા આત્માનું વસ્ત્ર છે. આત્મા તો નિત્ય નૂતન છે, એ ક્યારેય વૃદ્ધ થતો નથી. પણ જ્યારે દેહ વૃદ્ધ થાય છે ત્યારે આપણો આત્મા વસ્ત્ર બદલાવે છે. આ જૂનું વસ્ત્ર ત્યાગે છે એ ઘટના એટલે મૃત્યુ, અને બીજી કોઈ જગ્યાએ નવા વસ્ત્ર ધારણ કરે છે એ ઘટનાનું નામ જન્મ.
Yes sir. બારમો પ્રશ્ન, મજાનો પ્રશ્ન, શરદ ઠાકરની દ્રષ્ટિએ સ્વર્ગ એટલે શું?
સ્વર્ગ એટલે જ્યાં કોઈ ચિંતા ન હોય કે વ્યાધિ ન હોય, વૃદ્ધાવસ્થા ના હોય, કોઈ તણાવ ના હોય, કોઈ દુઃખ ના હોય, કોઈ પીડા ના હોય, કોઈ અભાવ ના હોય. અને હું દ્રઢપણે માનું છું કે આવું સ્વર્ગ ક્યાંય ઉપર છે કે નહીં મને ખબર નથી, કારણ કે ત્યાં ગયેલું કોઈ પાછું કહેવા માટે આવ્યું નથી. સ્વર્ગ અને નર્ક પૃથ્વી ઉપર જ છે. તમારે નક્કી કરવાનું છે કે તમારે શું બનાવવું છે.
હા સર. તેરમો પ્રશ્ન, શરદ ઠાકરની દ્રષ્ટિએ માનવતા શું?
વાહ, એકત્રીસ વર્ષથી હું આ વિષય ઉપર લખતો રહ્યો છું. એક એક જ વાક્યમાં જવાબ આપીશ કે હું ઉઘાડા પગે જતો અને મારા પગમાં કાંટો વાગે અને હું ચીસ પાડું એનું નામ વેદના. પણ તમે જતા હો અને તમારા પગમાં કાંટો વાગે અને હું ચીસ પાડું તો એ મારી સંવેદના, એ સંવેદના એ જ માનવતા.
ખૂબ સરસ સર. અમે જીવતી જાગતી યુનિવર્સિટીને જ આ પૂછી રહ્યા છીએ. હવે ત્રણ પ્રશ્નો રહ્યા. ચૌદમો પ્રશ્ન, શરદ ઠાકરની દ્રષ્ટિએ ઈર્ષા એટલે શું? જેલસ.
ઈર્ષા અસાધ્ય બીમારી છે, માણસને ખતમ કરી નાખે છે. ઈર્ષામાંથી કોઈ બચી શક્યું નથી, હું પણ નથી બચી શક્યો. પણ મેં મારા અનુભવમાંથી એક તારણ કાઢ્યું છે. મારો જવાબ એક જ લીટીનો છે કે ઈર્ષા એક અસાધ્ય બીમારી છે. હવે કેમ એ હું સમજાવું છું.
હા
ઈર્ષા બે પ્રકારની છે, સાત્વિક ઈર્ષા અને તામસી ઈર્ષા. ઉમંગભાઈને આવતીકાલે મને ખબર પડે કે ઉમંગભાઈને દસ કરોડની લોટરી લાગી તો મને ઈર્ષા આવે.
પણ એ ઈર્ષ્યા એવી હોય કે મને લાગી હોત તો કેવી મજા આવત, આ સાત્વિક ઈર્ષા થઈ. પણ જો મને એમ લાગે કે ઉમંગભાઈને ન મળી હોત તો કેવી મજા આવત, એ તામસી ઈર્ષા છે. આપણે જેને ઓળખીએ છીએ બીજા કોઈ પણ માણસને ગમે એટલું સન્માન મળે, ઊંચું પદ મળે, પ્રતિષ્ઠા મળે, ધન લાભ થાય, ખૂબ સુખી થાય, એ જોઈને આપણા મનમાં એવું થવું જોઈએ કે આવું મને પણ મળ્યું હોત તો, એ સાત્વિક ઈર્ષા છે. અને દરેક મનુષ્યમાં આ તત્વ રહેલું છે. પણ જ્યારે તમારા મનમાં એવું થાય ને કે હવે પહેલાંનો બંગલો પડી જાય, પહેલાંને ત્યાં ચોર આવીને લક્ષ્મી લૂંટી જાય, પહેલાંનું સમાજમાં જે પદ છે, પ્રતિષ્ઠા છે, એનો નાશ થાય, એની ગાદી ઉપરથી ગબડી પડે, તો એ તામસી ઈર્ષા છે.
યસ સર. હવે પંદરમો પ્રશ્ન, આપણી ટેસ્ટનો છેલ્લો પ્રશ્ન, પછી બોનસ લઈશું. શરદ ઠાકરની દ્રષ્ટિએ હતાશા શું?
હતાશા સફળતાની વિરુદ્ધની વ્યાખ્યા છે. તમે ધારેલું કોઈ કામ અથવા તમારે જે બનવું હતું એ ઈચ્છા સાકાર ન થાય, એમાંથી જન્મતો ભાવ એટલે હતાશા.
યસ સર. અને હવે છેલ્લો પ્રશ્ન, થોડો આજના કાર્યક્રમ સાથે બી લિંક છે, નામ સાથે. શરદ ઠાકરની દ્રષ્ટિએ ભારત એટલે શું?
અતુલ્ય ભારત વિશે આપણે ઘણી બધી વાતો કરી, પણ એ બધા ફકરાઓ બોલવાના બદલે ખાલી એક જ વાક્યમાં મારે જવાબ આપવો હોય કે ભારત એટલે શું? સમગ્ર વિશ્વમાં ભારત દેશ માત્ર એક એવો દેશ છે જ્યાં ઈશ્વરને પણ મનુષ્ય રૂપે જન્મવાનું મન થાય છે. જેટલા ભગવાનો છે એ આ ધરતી ઉપર આવ્યા છે, ભારત ઉપર જ આવ્યા છે, બીજે ક્યાંય નથી ગયા. આભાર.
Thank you sir.